દાહોદ કે જ્યાં સતત બીજા દિવસે ખાબક્યો ધોધમાર વરસાદ. વહેલી સવારથી જ દાહોદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી. લીમખેડા, સિંગવડ, સંજેલી, ગરબાડા સહિતના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો. શહેરના કેટલાક વિસ્તારોમાં ગટરના પાણી ઉભરાવાની સમસ્યા પણ જોવા મળી. ધોધમાર વરસાદ અને ઉપરથી ગટરિયા પાણી ઉભરાયા, જેના કારણે સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ગંદકી અને દુર્ગંધ આવવા લાગી. જો કે આજે પણ દાહોદમાં ભારે વરસાદની આગાહી છે. વહેલી સવારથી જ વાતાવરણ તો વરસાદી જ છે, સાથે આજે દિવસ દરમિયાન વરસાદનું જોર વધુ રહેશે. લીમખેડા, સિંગવડ, સંજેલી, ગરબાડામાં સવારથી ધોધમાર વરસાદ છે.
દાહોદમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ બાદ હાલ તો જે ગણેશ આયોજક મંડળો છે તેમાં ચિંતા જોવા મળી છે. ખાસ કરીને આપ જોઈ શકો છો કે જે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે અને અહીં જે સુંદર ઝાંકીનું આયોજન કરવામાં આવ્યું છે બસ સ્ટેન્ડની સામે, અને અહીં જોઈ શકો છો કે જે વરસાદ વરસતા જે ગટરના પાણી ઉભરાતા હાલ તો જે પાણી અંદર જવા મળી રહ્યું છે, એટલે કે જે ગણપતિના પંડાલો છે તેમાં પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ગટરના પાણી ઉભરી રહ્યા છે અને તે પાણી હાલ તો અહીં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે વહેલી સવારથી જ વરસાદ શરૂ થતા અને આ રીતે ગણેશ પંડાલોમાં પાણી જોવા મળતા ક્યાંક ને ક્યાંક તેમાં ચિંતા જોવા મળી રહી છે. જો વરસાદ દિવસભર આ જ રીતે વરસશે તો હાલ તો શહેરના વિવિધ વિસ્તારોમાં પણ જે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી શકે તેવું પણ જોવા મળી રહ્યું છે. મનીષ જૈન, ABP Asmita, Dahod.